પંચમહાલ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિનની ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે શહેરા વન વિભાગ દ્વારા નવીન ફોરેસ્ટ કોલોની ખાતે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને રેન્જ ફોરેસ્ટ ઓફિસર સહિત ઉપસ્થિત સૌના હસ્તે વિવિધ છોડોનું વૃક્ષારોપણ કરીને દરેક વ્યક્તિને એક વૃક્ષ વાવવા માટે અપીલ કરી હતી. પંચમહાલ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિનની અલગ અલગ સ્થળો ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે શહેરા ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસ અને નોર્મલ વિસ્તરણ રેન્જ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નવીન ફોરેસ્ટ કોલોની ખાતે રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને પીઆઈ અંકુર ચૌધરી તેમજ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, તાલુકા ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણ, આરએફઓ રોહિત પટેલ, અમિત ચૌધરી સહિત પશુ ડોક્ટર એબિકાનાની તેમજ વન વિભાગ, પોલીસ વિભાગના સ્ટાફના હસ્તે આબો, લીમડો, જાંબુ, જામફળ, મહુડો, બદામ સહિતના છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આગામી ચોમાસા દરમિયાન તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે. વન વિભાગના આરએફઓ રોહિત પટેલ અને અમિત ચૌધરી દ્વારા દરેક વ્યક્તિને ઓક્સિજન આપે અને આયુર્વેદિક વૃક્ષો 10 જેટલા વાવવા માટે અપીલ કરી હતી. તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જનજાગૃતિના સંદેશા સાથે ઉજવણી કરાઈ હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ન્યૂ ફોરેસ્ટ કોલોની ખાતે ઉજવવામાં આવી છે, જે આપણે 50 રોપાનું વાવેતર કરવામાં આવેલું છે, જે અલગ અલગ રોપા જેવા કે જામફળી છે, બદામ છે, શીશુ છે, મહુડા છે, એવા અલગ અલગ રોપાનું વાવેતર કરવામાં આવે છે. 5 જૂનની ઉજવણી 1973માં શરૂઆત કરવામાં આવી હતી. સરકારશ્રીનો ધ્યેય એવો હતો કે જે સમયે પોલ્યુશન, દરિયાઈ પોલ્યુશન, પ્લાસ્ટિક પોલ્યુશન, અનેક પોલ્યુશનો વધી રહ્યા હતા, એટલે સરકારનો એક સિદ્ધાંત સરકાર જાહેર કર્યું હતું કે આપણે વૃક્ષ વાવશું, વરસાદ લાવશું અને પોલ્યુશન હટાવશું. એ અનુસંધાને 1973માં એમાં વૃક્ષ વાવેતરની શરૂઆત થઈ હતી અને ત્યારથી અત્યાર સુધી સદંતર સરકારી સંસ્થાઓ, બિન સરકારી સંસ્થાઓ, કોલેજો, સ્કૂલો દરેકને મોમેન્ટેબલ જોઈન્ટ કરી અને વૃક્ષ વાવેતર સાથે જોઈન્ટ કરી અને વૃક્ષનું શું મહત્ત્વ છે તે વિશે સરકારે 5 જૂને એક વિશ્વ પર્યાવરણ દિવસનો એક સિદ્ધાંત ઊભો કરેલો છે. એમાં એક સરકારશ્રીને એવું છે કે દરેકને વૃક્ષની ખબર પડવી જોઈએ કે વૃક્ષ આપણને શું શું આપે છે. તો વૃક્ષમાંથી ફળ, ફૂલ, ઔષધિ, અનેક વસ્તુઓ વૃક્ષમાંથી આપણને પ્રાપ્ત થાય છે. અને એક સરકારે એ પણ જાહેરાત કરી છે કે જ્યારે કોરોનાનો સમય ક્રિટિકલ હતો, એ સમયે દરેકને ઓક્સિજનની જરૂર હતી. ઓક્સિજન શામાંથી મળે છે? એક વૃક્ષમાંથી પેદા થાય છે. તો દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જે અન્વયે સરકારનો સિદ્ધાંત કે વધુ વૃક્ષ વાવો અને વરસાદ લાવો, બસ એ અનુમાને 5 જૂનની ઉજવણી કરવામાં આવે છે અને વધુને વધુ લોકો જાગૃત બને અને પર્યાવરણનું વાતાવરણ જે છે એનું મેનેજ જળવાઈ રહે એ માટે આપણે 5 જૂનની ઉજવણી કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત. મારું નામ એ એમ ચૌધરી, પરિક્ષેત્ર વન અધિકારી, વિસ્તરણ રેન્જ, શહેરા.